એટલું બધું આવવા દેવાની શું જરૂર હતી? તો હવે ઓલા ટ્રેક્ટરમાં રસો બાંધ્યો છે મિત્રો. જોવો, ટ્રેક્ટર છે ને એકલું એકલું જાય છે, હવે ક્યાં જાય જોવો. તો કેમ છો મિત્રો? Welcome back to my new blog video. તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો આજે છે ને આપણે આખો દી છે ને ટ્રેક્ટર હકાલવાનું છે મિત્રો. તો હમ ચલાએંગે પૂરા દિન ટ્રેક્ટર, ઓ ભી એ આઈસર. એવું નથી આઈસર જ, કેમ કે બે આઈસર છે, એક અહીંયા આપણું આપણે ખાલી અને એક અહીંયા ઓલું જૂનું મોડલ છે અને આ નવું મોડલ છે, અને અહીંયા જેસીબી હાલે છે. અને આ ખેતર આપણા ફિરોજભાઈનું છે અને લેવલ કરવાનું છે. આપણે જો આ ખાડા પેલા કર્યા હતા, હવે એ ખાડા પૂરવાના છે. અને હજી બે ટ્રેક્ટર વાં પડ્યા છે મેસી, એક અહીંયા પડ્યું ને એક અહીંયા પડ્યું છે આંબા હેઠે. એ વધારે લીડ હોય તો જ હાંકવાનું. અને અમે ડ્રાઈવર છે નહીં, રાતના બધા ફ્રી હોય એટલે અમે રાતના હાંકતા, પણ આજે છે ને દિવસનું હાંકવાનું હોય એટલે દિવસનું હું આવ્યો. અને આપણે કાંઈ ટ્રેક્ટર બેક્ટર છે નહીં, આ તો આ ભાઈબંધ છે એટલે એને ટેકો દેવા આવવો પડે, બાકી આપણે ડ્રાઇવિંગ બ્રાઇવિંગ કરતા છે નહીં. આવડે ઓમ એમ આમ બધા હરખા હરખા હોય તો મજા આવે, બીજું કાંઈ નહીં. ટ્રેક્ટર પહેલા હકાલતો હું ટ્રેક્ટર, એક વરસ દી આપ્યું ટ્રેક્ટર આપણે. અને જો ટ્રેક્ટર હાલે કે ના હાલે, બાકી બાબુ સોના તો થાય જ. જો
उठा ले रे बाबा, उठा ले।
એટલે બાબુ સોના કન્ટિન્યુ રાખવાનું મિત્રો. લાઈફની બાકાજીકી બોલાવવી હોય તો બાબુ સોના રાખવાનું મિત્રો. આપણે અટાણે આ અકાલી જો જૂનું મોડલ છે આઈસરનું, ખાલી એનો અવાજ સાંભળો.
इतनी खुशी।
અને જે ઓલું રહ્યું એ નવું મોડલ અહીંયા પડ્યું એ. ના, આપણે અકાલી જૂનું મોડલ. અવાજ સાંભળીને લીવર મારવાનું મન થાય. તો મિત્રો અહીંયા એક આ ખાડો હતો એ બુયરો, હવે તમે જોઈ શકો અહીંયા. ના આપણે જો આ ફિરોજભાઈ ખાલી કરે છે. રોગું ખોટું ટ્રેક્ટર ને બર કરાવતા હતા, અહીંથી આમ સડે એમ નતું તોય. એ ક્યાં કુત્તા કુછ છુપા રહા દેખો મિત્રો. જોવો ટ્રેક્ટર છે ને એકલું એકલું જાય છે, હવે ક્યાં જાય જોવો. આ ફિરોજભાઈ ઉતરી ગયા એમનો. હા, અમારા રોડ ઉપર વયું જાય, હું ગાય ગા જાવ.
અટાણે આપણે આ આખી છે એ ન્યૂ મોડલ Eicher છે અને ઓલું પેલા લીધું હતું એ જૂનું મોડલ હતું, એ જો આ રહ્યું. આનો અવાજ સાંભળો, આનો અવાજ આપણે જૂના મોડલ જેવો આનો અવાજ ના આવે. જૂનું મોડલ તો યાર જૂનું મોડલ Eicher, મજા જ આવ્યા રાખે હાલમાં. તો મિત્રો આપણે તમે જોઈ શકો જો ટ્રેક્ટર હલવાડી દીધું હા મલાભાઈ, આના આવા જ ધંધા હોય એમ જો અહીં ખોઈ દીધું. એટલું બધું આવવા દેવાની શું જરૂર હતી? તો હવે ઓલા ટ્રેક્ટરમાં રસો બાંધ્યો હે અને આગળ લે હે. એટલી બધી ઝીક મારવાની નથી, તોડી નાખ્યું. હા ભાઈ રોગે રોગા ફતે. હું પાનું તો લઈ લઉં. મિત્રો આ હલવાડીને ભાઈ એમની નીકળી જાય હતું તોય બાંધીને રોગે રોગા રસા તોડી નાખ્યા. આ અવાજ હોય ભાઈ, આ ડીંડક થોડું હાલે કઈ મિત્રો. ખા પડ્યું મિત્રો, આ જૂનું મોડલ છે Eicher, ફાડી નાખે બાપ. આ છોકરાથી થોડું સાઈસું પીવાય મિત્રો આ નવા મોડલ થી. મિત્રો આ ભાઈ ને ચીટિંગ કરે છે, જો આ ખાલી કરે ને ખાલી મારે કરવાનું, કેમ કે એમાં આમાં આડાહવરું કરવું પડે ને એટલે, અને લગાડી દે ખાલી. એટલે આપણે તો આ જો હવે ગધા મજૂરી જ કરવાની ને મિત્રો.
चीटिंग करता है तू।
કાંઈ હું ને યાર હાયલા રાખે આપણે ઓલા સાચા માણસ રહ્યા ને ટૂંકમાં તમે સમજો નહીં યાર. મિત્રો બપોર થઈ ગયા, જો જમવા માટે નીકળી ગયા છે અહીંયા. આ જેસીબી વાળા ભાઈએ લઈ લીધું, અહીંયા ક્યાંક રાખી દે. તો મિત્રો આપણે બપોર પછી પાછું ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર. જુઓ આ આપણા કાકા છે, તમે જોઈ શકો છો. અહીંથી અમે પાણા ભરતા હતા, અટાણે નીકળ્યા નથી એટલા બધા પાણા. જો અહીંયા નકરા પાણા જ છે આ બસ સાઈડ બધે. જો અહીંયા જો કે એટલા પાણા નથી નીકળ્યા. અમે આ એક ટ્રેક્ટર પાણાનું ભરાય છે. એ પાણા આવ્યા, પાણા પાણા જવા દો જરીક. તો મિત્રો પાણા ભરવાની નવી સ્ટાઇલ.
જોજો હમણાં. એ ના, પાછળ લે, આવવા દે, આવવા દે. જો કેમ હે, વરી આગળ લઈ લેવાનું, વરી પાછળ લેવાનું, વરી આગળ લેવાનું, પાછળ લેવાનું. એક બકેટ નાખીને આગળ લઈ લેવાનું મિત્રો, અને પછી વરી પાછું પાછળ લઈ લેવાનું. આવડો આ મોટો ભરી દે એટલે એક જ ફેરામાં ટોલી ભરાઈ જાય. હાલો મિત્રો, જો આ પાણા સોરે, જો આ પાણા સોરીને ટ્રેક્ટર ભરે. મિત્રો, इस कुत्ते को आप देख सकते हो. કાંઈ બાજ ના કરું, સીન એમ આવ્યો. તો મિત્રો, અભી શામ ઢલને વાલી છે, એટલે કે સુરત દાદા હમણાં હાથમી જાહે અને આપણે જવાનું છે હવે દુકાને. તો મિત્રો, આમ હોવું જોઈએ, જો એક પાણો અંદર જાવો ના જોઈએ. અહીંયા વાઈટ જોઈને જ ભાઈ ઊભા છે, એક પાણો આવે એટલે ડાયરેક્ટ ઉલારીને નાખી દેવાનો. એમ કઈ થોડી ના હાલતા હે. જો આમ એક સટો અહીંયા મારે છે ભાઈ. આ બધા કાચા ડ્રાઈવર છે, આપણા જેવો ડ્રાઈવર થાય જ નહીં હજી સુધી. આ ભાઈ તો જરાય હાલે જ નહીં, એનું આપણે અહીંયા ડ્રાઇવિંગ જોઈ લીધી ના. તો મિત્રો, હવે અટાણે હાઈન પડી ગઈ છે, તો બ્લોગને અહીંયા પૂરો કરીએ. જય દ્વારકાધીશ. આજનો બ્લોગ અહીંયા પૂરો. સ્વાહા.